બહુ ઉડે છે. આમ ડાયરાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? તો આપણા નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અમે જઈ રહ્યા છીએ સાળંગપુર. મેડમ અહીં બેઠા છે, જો એને મજા નથી. કે બધાને જય માતાજી. બેઠા રહી છે મિત્રો. કાલે આપણે થાકી ગયા હતા, મજા બગડી ગઈ હતી, એટલે આપણે હોઈ ગયા હતા, પછી કાંઈ vlog શૂટ નથી કર્યો. તો મારો મિત્ર આવ્યો છે લેવા, તો જો અમે જઈ રહ્યા છીએ સાળંગપુર. વ્લોગમાં બના રહી છે. આ જાગીને જો અહીં બેઠી છે લંઘાઈને, એની મજા બગડી ગઈ છે. ચાલો આપણે સાળંગપુર જઈ, વ્લોગમાં બનાવી જવું. મારો દોસ્ત આવી ગયો છે લેવા મને, બીજા બધા મિત્રો વહી ગયા છે. હા બબન, હાલો હાલો હાલો.
હાલો હાલો હવે હાલો
જો
આઈને મૂકી દેવી ગાડી ભાઈ.
મૂકી દેવાય ને એને, એટલી બધી ટ્રાફિકમાં ક્યાં જવું? મૂકી ટ્રાફિક તો જો સાળંગપુર ભાઈબંધો પહોંચી ગયા છે અને આમ જો ટ્રાફિક તો બહુ છે આજ. મિત્રો આપણે સાળંગપુર પહોંચી ગયા. આમ જો ગુલાલ ને એવો મારા મિત્ર નરેશભાઈ આમ જો ગાડીઓ લઈને આવ્યા હતા. કુમારભાઈ ભેગા થઈ ગયા છે.
હું દેખાડો નહીં તો જોતો.
ટ્રાફિક ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક તો આની વાત જ આ દેવ, ટ્રાફિક ની વાત જ આ દે, એટલું ટ્રાફિક.
હે, કેવી મજા કરી?
અરે કાંઈ ઘટે જ નહીં. એકવાર સાળંગપુર આવું જરૂર.
હા, જેને નો મિત્ર આવ્યો હોય આવજો. અમારે ત્યાં નજીક થાય લઈને આવી.
બાકી એકવાર આવું જરૂરી છે સાળંગપુર.
હાલો અમે હજી કોણા જેવી.
આજો દાદા.
એટલે દાદા અમાર પાસે નથી. હાલો મિત્ર, હાલ ચાલો ભાઈ. કેવું ટ્રાફિક છે કે ભાઈ?
બહુ ટ્રાફિક છે અહીંયા, હાલી નહીં જવામાં તકલીફ થાય.
મેરા મિત્રો ફોન કરીને ભેગા થઈ ગયા છે, પણ આ આમ જો ગુલાલ બોલાલ ગીત વાગે છે. અહીંયા તમને કોઈ ઓળખાશે નહીં, બધું ડમરી એટલી ઉડે છે. આમ જો ડીજે બંધ થયું છે, ગલાલ બહુ ઉડે છે. આમ જો કોઈ ઓળખાશું નહીં અમે કોણ છે ભાઈ. આમ જો આમ જો
છે. વાલા ભક્તો, આજના મહોત્સવમાં ગ્રામ પંચાયત બોટાદ મહાનગરપાલિકા માટે આ ઉત્સવ માટે ખૂબ સપોર્ટ આપણને સરસ રીતે મળ્યો છે, આપણે એને બિરદાવીએ છીએ. હવે કોઈ ભક્તો ધક્કામુક્કી કરશો નહીં, શાંતિથી અહીંથી પ્રસ્થાન કરજો. હનુમાનજી મહારાજને મધ્યમાં રાખી અને અંતરમાં ધારી અને આ બધી યાદોને અંતરમાં લઈ અને પછી આપણે વિદાય થવાનું છે. જે કાંઈ વિડીયો ફોટો આપણે લીધા છે એને બધાને શેર કરજો, કમેન્ટ કરજો. દરરોજ સવારની અને સાંજની હનુમાનજી મહારાજની આરતી જે આવે છે એના લાઈવ દર્શન કરજો. એ સિવાય સારંગપુર હનુમાનજી ઓફિશિયલ ચેનલ વગેરે સોશિયલ મીડિયામાં હનુમાનજી મહારાજને ફોલો કરી અને જે કાંઈ આ દેશ અને દુનિયાની હનુમાનજી મહારાજ અગિયાર તારીખે સવારમાં હનુમાનજી મહારાજનું ભવ્ય રાજોપચાર પૂજન છે. અગિયાર તારીખે સાંજે મહાથી મહાભવ્ય કળશ યાત્રા છે કે જે કળશ યાત્રાની અંદર બહેનો ખૂબ ભાવથી જોડાશે. એમાં જે બહેનો પોતાના મસ્તક પર જળ ધારણ કરીને આવશે અને એ જ જળથી મંદિરમાં બિરાજમાન પંચમુખી હનુમાનજી મહારાજનો અભિષેક થશે. અને એ સિવાય બરાબર રાત્રે નવ કલાકે, અગિયાર તારીખને રાત્રે નવ કલાકે જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ રાખવામાં આવ્યો છે. જ્યાં જ્યાં અવાજ પહોંચતો હોય એ બધા યાદ રાખે કે અગિયાર તારીખને રાત્રે નવ કલાકે જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ છે. આપણે સૌ સાથે મળી અને કિંગ ઓફ સારંગપુરની સમૂહ આરતીના દર્શન કરીશું. મહાન અગ્નિની સાથે આપણે હનુમાનજી મહારાજની આરતી કરીશું. અને બરાબર બાર તારીખે સવારે સાડા પાંચ કલાકે આખા વર્ષનો જે સૌથી અગત્યનો દિવસ એ હનુમાનજી મહારાજની મંગળા આરતીના દર્શન થશે. દાદાને આપણે કહી શકશું, અમે મંગળામાં છીએ ઓ દાદા, આજે આજે તમારો બર્થડે છે તો અમે હાજર છીએ. ત્યાર પછી શણગાર આરતી, ત્યાર પછી હનુમાનજી મહારાજનો ભવ્ય જન્મોત્સવનું સરસ આયોજન થશે.
અને બે થી અઢી લાખ ભક્તોને જમાડવા માટેનું મહા અન્ન ક્ષેત્ર એ દસ વાગે શરૂ થશે. એ રીતે આખો દિવસ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આપણે સૌ પરિવાર સાથે એનો લાભ લેશું, એકલા ન આવતા. કેટલાય લોકો.
તો મિત્રો, બહુ ડાન્સ કરી કરીને થાકી ગયા, તો આપણે સાળંગપુરથી નીકળી ગયા અને પહોંચી ગયા લાઠીદડ. અને લાઠીદડ આવ્યા હોય અને લાઠીદડનો પ્રખ્યાત કોઠી આઈસ્ક્રીમ ખાઈએ એવું તો ના ચાલે. તો મિત્રો, જો કોઠી આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે, જો કોઠી આઈસ્ક્રીમ આવી ગયો છે, તો ચાલો મિત્રો ફટોફટ ખાઈ લઈએ. તમારે પણ ખાવો હોય તો કોમેન્ટમાં કરી દેજો. આગળ જ્યારે પણ તમે મને ભેગા થાવ ત્યારે આપણે ખવડાવી દઈશું. ઘરે પહોંચી ગયા છે. સીતુની તો બગલ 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 એકલા એકલા ખાય છે.
હાલો બધાય ભાત ખાવા.
હેપી હોલી, હેપી હોલી કે હવે
કાંઈ નહીં કરતા અહીંયા.
કેમ શું થાય?
મજા નહીં.
લે મજા નથી લે. આ હું ખીચડી ખાય
હાથ વગાડ્યા છે પણ થોડાક વધુ બફાઈ ગયા.
હે સીતુ, આમ હરખો પગ રખાય. હેપી હોલી. જો હું બગડ્યો જ છું, કોણ કે નથી બગડ્યો?
બગડા સો એ થાકી ગયા છે, સોટી લાગ્યા હતા.
ચોટીલા લઈને ગઈ હે ઠેક. હા, બધું બગડ્યું. લે હું નાય નાખું. આમ જો બૂટ બૂટ પહેરીને.
જાઓ ઘરે ખાઈ લીધો, આ નથી કાંઈ.
હે કેમ
ઘરે ખાઈ લીધો એમ. આ હતું ને ન્યા મોકલી દીધું.
એવું છે? તો ભાઈ સીતુનું ઘર છે, તમને એમ થતા ક્યાં બીજી એવી હે કા સીતુ?
હા, જાઓ.
જો મિત્રો ઢોસા બનાવ્યા છે આજે, હોળી બોળી છે. જો ચોટીલા આવી ગયું છે. અવાજ
ચોટીલા થાકી ગયું છે.
અવાજ નહીં થતો કાબા.
ચોટીલા
હું દીદી, હાલો ખાઈ લીધું તે? હમ કોને ઢોસા બનાવ્યા?
બે
લાવો તારે ખાઈ નાખી ફર્સ્ટ ક્લાસ ઢોસા.
બે બનાવ.
એવું છે?
હમ.
જો મસ્ત ઢોસા બનાવ્યા છે, કાંદા બાંદા ડાલ કે દાળ બાલ. ચલો ફટોફટ ખાઈ લઈએ.
આ આમાં તમારું ભાઈ.
તો મિત્રો ફર્સ્ટ ક્લાસ આજની હોળી રે તમારી કેવી રે મને કોમેન્ટમાં કહેજો. અને જે પણ આપણો વિડીયો ગમ્યો હોય સબસ્ક્રાઈબ હજી તક ન કર્યો તો કરી નાખજો પ્લીઝ. ને આપણે આને ઢોસા સારા સારા ખવડાવી દીધા છે. તો જો અમે હવે બીજે બહાર બેસવા જવાનું છે, એટલે આ વિડીયોને હવે એન્ડ કરીશું અહીંયા, કારણ કે પછી વિડીયો ખોટો લાંબો થઈ જશે. તો હવે આ વિડીયોને એન્ડ કર, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.